રાજકોટ જિલ્લાની આઠ જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ન હતી આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે ગઈકાલે નિયામક કચેરી શ્રીથી હેરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ આઠ શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે આ આઠ શાળાઓની અંદર મિડ ટાઉન મેટોડાની શાળા વિદ્યામંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડવની શાળા સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા શ્રેયસ સંસ્કાર મંદિર જસદન શાળા છે અવધ વિદ્યાલય વાસાવડની છે રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાસાવડની છે નવચેતન નવ વિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડવની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની આમ આઠ શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી હતી અને માત્ર આરટીના પાંચ વિદ્યાર્થી સાત વિદ્યાર્થી કે બાર વિદ્યાર્થી ભણતા હતા આવી જે શાળાઓ હતી એ શાળાઓના વર્ગો બંધ કરવાનો આદેશ જૂન જુલાઈ મહિનામાં કરી દેવામાં આવ્યો હતો શાળાઓના હિયરિંગ રાખવામાં આવ્યા હતા મંડળ તરફથી પણ સહકાર પ્રાપ્ત થયો હતો મંડળે પોતે પણ આ શાળાઓ બંધ કરવાનો રાજી